અમદાવાદ, ગૃહમંત્રીના રાજમાં લુખાઓ બન્યા બેફામ. અમદાવાદના વસ્ત્રાલમાં ગતરાત્રીએ લુખાઓએ મચાવ્યો આતંક. વસ્ત્રાલ વિસ્તારમાં લુખાઓ હાથમાં તલવાર તથા લોખંડી હથિયાર લઈને રોડ પર નીકળ્યા. વસ્ત્રાલ રોડ પર પાર કરેલા વાહનોની ફરી તોડફોડ.
જો બધા જતા આવતા હોય ને એમને મારે છે. તલવાર છે, જોઈ પેલાના હાથમાં?
કઈ?
એટલે આ આ આ બ્લેક ટી શર્ટ વાળો છે ને, જો એ એ એક્ટિવા આગળ, એક્ટિવા પાછળ છે.
અરે બાપ રે!
જોઈ? જો જો.
મમ હા, મમ્મી, દુકાન તોડે છે લેન્સ ક્રાફ્ટ બાજુ.
જો, ગાડીઓમાં મારે છે.
ભાઈ, જાઓ ને યાર. મમ્મી, પીધેલા લાગે છે મને તો.
જો, ગાડીનું કાચ તોડી નાખ્યું.
ઓ શિટ શિટ, મમ્મી, પેલી ગાડી.
અરે જો, અરે પેલો બહાર નીકળ્યો, એને બી માર્યો.
મમ્મી, અહીંયા જો જાય છે, જો જો જો, જલ્દી.
બધાના મોઢા બાંધેલા છે. એટલે લેન્સ કાર્ટ તોડી નાખીને.
તો અંદર
જો આમ છે, ગયા દેખાય છે?
શું કરે છે આ લોકો પર?
જો ત્યાં છે, પેલાના હાથમાં તલવાર જોઈ?
હા, પણ શું કામ આયા?
જાતો ખોલ જલ્દી, ભાઈ અંદર આવતો રહે.